જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં મજામાં છો? તો આજે છે rakshabandhan. તો rakshabandhan માટે લીધો છે દીવો, રાખડી, ફૂલ, પેંડા, ચોખાન, કંકુ. હવે આપણે સુમિતભાઈ રાખડી બાંધવાની છે. તો જો મને સુમિતભાઈ ગિફ્ટ આપી છે, જે ભણવામાં કામ આવે એ ગિફ્ટ આપી છે. તો સુમિતભાઈનો ખૂબ ખૂબ આભાર. આ છે મારા લાડકભાઈ ચિરાગભાઈ. જો તો હવે આપણે ગળું મોઢું કરાવી નાખવી. તો ચિરાગભાઈ મને ગિફ્ટ આપી છે. અંદર શું હોય ખબર નહીં, આપણે ખોલ પછી ખબર પડશે. હવે આવી ગયો છે મારા કાકાના છોકરા મોહિત અને લાડકભાઈ. હવે અમને મોહિતભાઈ આપે છે ગિફ્ટમાં પૈસા. જુઓ તો જો પચાસ રૂપિયા આપ્યા છે. હવે આપણે ગિફ્ટ આપી છે, આપણે ગિફ્ટ ખોલી હું હું છે અંદર. તો જો આ ગિફ્ટમાં છે બે ગોલ પેન, બે લાકડા પેન્સિલ અને પૈસા.
તો ચિરાગભાઈને ખૂબ ખૂબ આભાર. તો મેં બનાવ્યા છે તો ગામમાંથી લઈએ જો ખમણ બનાવ્યા છે, આપણે કટિંગ કરી નાખવી. તો જો આ રીતના આપણે કટિંગ કરી નાખ્યું છે. હવે આને આપણે વઘારવાના છે. મહેમાન આવ્યા છે ને તો જો આ બાજુ બટેટા ફોલી નાખ્યા છે, રોટલી બને છે. હવે આપણે મરચા કટરમાં કરી નાખવી. તો આ બાજુ મારી બેન સુંદો બનાવે છે, પકોડા બનાવે છે એટલે સુંદો બનાવે છે. પકોડાનો સુંદો બનીને કમ્પ્લીટ થઈ જશે જો. અને આપણે બ્રેડ કાપવાની છે. આ રીતના બ્રેડના બે ભાગ કરી નાખવાના. તો જો રૈના બેન કેવી રીતના સુંદો ભરે છે. પકોડા માટે મારા મમ્મી હરડોયું બનાવે છે. ચણાનો લોટ લેવાનો, લોટને સાળી નાખવાનો. જમવાનું બની જશે તો આવી જાઓ બધા જમવા. જમવામાં છે બટેટાનું શાક, ચટણી, પકોડા, ભૂંગળા, રોટલી અને ખમણ. અને તો આવી જાઓ બધા જમવા. દાળ ભાત અને સેવ. તો આવી જાઓ બધા જમવા.